surat મહાનગરપાલિકાના કેટલાક ખાઈ બદેલા અધિકારીઓ અને કર્મચારીઓના પાપે શહેરીજનોને ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે લાભેશ્વર વિસ્તારમાં ડ્રેનેજ લઈને ખરાબ હોવાને કારણે કમોસમી પડેલા વરસાદના પાણીથી ગંદકી ઉદ્ભવતા દુકાનદારોને દુકાન બહારથી ડ્રેનેજના પાણી કાઢવા માટે ઝાડુ મારવાની ફરજ પડી રહી છે. surat મહાનગરપાલિકાનું તંત્ર શહેરીજનોને સ્વચ્છ અને સુંદર surat આપવાની વાતો છે, તે સુખાકારી જીવન આપવાની વાતો જ કરે છે, પરંતુ કોઈને કોઈ પ્રાથમિક સુવિધાઓથી લોકો વંચિત જ હોય છે. તેવા અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ત્યારે હાલમાં આપણે વાત કરી રહ્યા છીએ સુરતના લાભેશ્વર વિસ્તારની. surat વરાછાના લાભેશ્વર વિસ્તારમાં ડ્રેનેજ લાઇન ખરાબ હોવાથી પાણીનો ભરાવો થતાં કમોસમી વરસાદના પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. પાણીનો નિકાલ ન થતાં સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. તેમાં પણ ખાસ કરીને દુકાનદારોને હાલાકી પડી રહી હોય, જેથી દુકાનદારો ગંદુ પાણી કાઢવા ઝાડુ મારતા નજરે પડ્યા હતા. તો સ્થાનિકોએ કહ્યું હતું કે આઠ દિવસથી લોકો પરેશાન છે. અવારનવાર અમે મનપામાં રજૂઆતો કરાઈ છતાં આ કામગીરી હજુ સુધી કરાઈ નથી અને જેમનું તેમ પડ્યું છે. હાલ તો કમોસમી વરસાદ પડ્યાના બે બે દિવસ સુધી પાલિકા દ્વારા સાફ સફાઈ ન કરાઈ હોય, જેના કારણે દુકાનદારો અને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.